ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા આયોજિત સૂર્યકિરણને નમસ્કાર કાર્યક્રમમાં રાજ્યભરના 1 લાખથી વધુ નાગરિકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. કાર્યક્રમમાં અમરેલી જિલ્લા સહિત દેશ વિદેશના યોગ પ્રેમીઓ જોડાયા હતા. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી અને ગુજરાત રાજ્ય યોગ બોર્ડના અધ્યક્ષ શિશપાલસિંહ વર્ચ્યુઅલી ઉપસ્થિત રહી નાગરિકોને પ્રેરિત કર્યા હતા. અમરેલી જિલ્લા કલેક્ટર વકીલ ભારદ્વાજે પણ પોતાના નિવાસ સ્થાનેથી સૂર્ય નમસ્કારનો અભ્યાસ કરી સૂર્યકિરણને વધાવ્યું હતું. યુવાઓએ યોગ અને સૂર્ય ઉપાસનાના માધ્યમથી નવા વર્ષનો મંગલ અને સંસ્કારસભર પ્રારંભ કર્યો હતો. આ અવસરે નાયબ મુખ્યમંત્રીએ જણાવ્યું હતું કે સૂર્યકિરણ સાથેની તંદુરસ્ત શરૂઆત યુવાઓના સ્વાસ્થ્ય, સંયમિત જીવનશૈલી અને પ્રગતિ માટે આશીર્વાદરૂપ બનશે. રાજ્યમાં ચાલી રહેલા યોગ અભિયાન અંતર્ગત અમરેલી જિલ્લામાંથી કુલ 3489 નોંધણી થઈ હતી અને આ સિદ્ધિ જિલ્લાના યોગ ટ્રેનરો, સંકલનકર્તાઓ અને યોગ પ્રેમી નાગરિકોના સંયુક્ત અને નિષ્ઠાવાન પ્રયત્નોનું પરિણામ છે. શહેરી તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં યોગ પ્રત્યે વધતી જાગૃતિ અને સક્રિય જન સહભાગિતા અમરેલી જિલ્લાના સકારાત્મક આરોગ્ય અભિગમને પ્રતિબિંબિત કરે છે. રાજ્યના અનેક મોટા જિલ્લાઓની સરખામણીએ અમરેલી જિલ્લાનો નોંધણી દર પ્રશંસનીય રહ્યો છે કે જે સ્વસ્થ ગુજરાત, મેદસ્વીતા મુક્ત ગુજરાત અભિયાનને વધુ મજબૂતી આપે છે.
Bureau report, CN24NEWS.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.